જય ભીમ, નમો બુદ્ધાય. આજ રોજ તારીખ 3 જાન્યુઆરી 2024 અને મંગળવારના રોજ ત્રિકમ સાહેબ ચોક, નવી સુંદરપુરી, ગાંધીધામ, કચ્છ ખાતે માતા સાવિત્રીબાઈ જ્યોતિરાવ ફૂલે જન્મદિવસ નિમિત્તે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆતમાં ઉપસ્થિત મહેમાનો અને વિસ્તારના રહીશો દ્વારા સાવિત્રીબાઈ ફૂલે અને જ્યોતિરાવ ફૂલે સાહેબના ફોટો પર ફુલહાર અને પુષ્પ અર્પણ કરી અને મીણબત્તી પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. ઉપસ્થિત ભંતે વિપસી દ્વારા બુદ્ધ વંદના અને ત્રિશરણ અને પંચશીલ આપવામાં આવ્યા અને ટ્યુશન ક્લાસના બાળકો દ્વારા બુદ્ધ વંદના કરવામાં આવી. ત્યારબાદ ટ્યુશન ક્લાસના બાળકો દ્વારા સાવિત્રીબાઈ ફૂલેના જીવન વિશે સ્પીચ આપવામાં આવી અને બાળકો દ્વારા સાવિત્રીબાઈની જેમ સાડી પહેરી અને એમની વેશભૂષા કરવામાં આવી. ત્યારબાદ ઉપસ્થિત મહેમાનો દ્વારા ભંતે વિપસી, ડીએમ કટુઆ સાહેબ, મંજીભાઈ મારવાડા, પ્રકાશ શ્રીમાળી દ્વારા સાવિત્રીબાઈના જીવન વિશે ઝીણવટભરી માહિતી અને એમના સંઘર્ષની કહાની કહેવામાં આવી અને અંતમાં બાળકો દ્વારા કેક કાપવામાં આવી અને ચોકલેટ અને કેક વિતરણ કરી અને કાર્યક્રમમાં ઉપસ્થિત બધા મહેમાનો, વિસ્તારના રહીશો અને ટ્યુશન ક્લાસના બાળકો અને મેડમ અને કાર્યક્રમના આયોજક સૌનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. કાર્યક્રમનું સંચાલન વિસ્તારના કાર્યકર્તાઓએ કર્યું. સૌનું મંગલ થાઓ. સાધુ, સાધુ, સાધુ.
Tassa bhagavato arahato sammāsambuddhassa. Namo tassa bhagavato arahato sammāsambuddhassa. Buddhaṃ saraṇaṃ gacchāmi. Dhammaṃ saraṇaṃ gacchāmi. Saṅghaṃ saraṇaṃ gacchāmi. Dutiyampi buddhaṃ.